નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આદિવાસી વેલ્ડર પિતાના પુત્રની અંડર 16 ક્રિકેટ ટીમમાં પસંદગી. આદિવાસી વેલ્ડર પિતા અને સીવણકામ કરતી માતાના ધોરણ 8માં ભણતા પુત્રની ભારતની અંડર 16 ક્રિકેટ ટીમમાં પસંદગી થઈ છે. આદિવાસી સમાજના યુવાનો જો યોગ્ય તક મળે તો પોતાની પ્રતિભાના જોરે દેશનું નામ રોશન કરી શકે છે. ખાસ કરીને ખેલકૂદમાં તેમની તોલે કોઈ આવે તેમ નથી. આવું જ કંઈક બિરસા મુંડાની ભૂમિ ઝારખંડમાં એક આદિવાસી કિશોરે કરી બતાવ્યું છે. ધોરણ 8માં અભ્યાસ કરતા આ આદિવાસી કિશોરની ભારતની અંડર 16 ક્રિકેટ ટીમમાં પસંદગી કરવામાં આવી છે. તેના પિતા ગામમાં વેલ્ડિંગનું કામ કરે છે અને માતા સીવણ કામ કરે છે. ઘટના ઝારખંડના ગુમલા જિલ્લાની છે. આ જિલ્લાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે આ ભૂમિ માત્ર સંસ્કૃતિ અને સંઘર્ષની જ નહીં, પરંતુ પણ એક ખેલ પ્રતિભાઓની પણ જનની છે. ગુમલા શહેરની સરકારી શાળામાં આઠમા ધોરણમાં અભ્યાસ કરતા 14 વર્ષના આદિવાસી વિદ્યાર્થી કૃષ્ણા ટાના ભગતની ભારતની અંડર 16 ક્રિકેટ ટીમમાં પસંદગી થઈ છે. આ સમાચાર મળતા જ શાળામાં ખુશીનું મોજું ફરી વળ્યું અને શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા સ્થાનિક લોકો પણ ગર્વથી ઝૂમી ઉઠ્યા. કૃષ્ણા સિંચાઈ તાલુકાના સિંચકારી ગામનો છે, પરંતુ હાલમાં તેનો આખો પરિવાર હિમાચલ પ્રદેશમાં સ્થાયી થયો છે. પિતા ત્યાં વેલ્ડિંગનું કામ કરે છે, જ્યારે માતા સીવણકામ સંભાળે છે. આર્થિક રીતે મર્યાદિત સંસાધનો હોવા છતાં કૃષ્ણાએ ક્યારેય ક્રિકેટ પ્રત્યેનો પોતાનો જુસ્સો ખત્મ થવા દીધો નહોતો. તેના માતા પિતાએ હંમેશા તેને પ્રોત્સાહન આપ્યું અને આ સહકાર તેની સફળતાનો પાયો બન્યો. ડિસેમ્બર 2024માં રાંચીમાં યોજાયેલી ટ્રાયલમાં કૃષ્ણાએ બેટ્સમેન તરીકે શાનદાર પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ તેની ભારત અંડર 16 ટીમમાં પસંદગી થઈ છે. હાલમાં તે સિંચાઈના મહુવાદીપામાં એક મિત્ર સાથે ભાડાના મકાનમાં રહે છે અને દરરોજ બસમાં બેસીને શાળાએ જાય છે. સાંજે પરત ફરીને તે પરમવીર આલ્બર્ટ એક્કા સ્ટેડિયમમાં કોચ જ્ઞાન સરના માર્ગદર્શન હેઠળ સખત પ્રેક્ટિસ કરે છે. માત્ર શાળા જ નહીં, પરંતુ સમગ્ર ગુમલા જિલ્લો કૃષ્ણાની આ સિદ્ધિ પર ગૌરવ અનુભવે છે. આ સફળતા યુવા ખેલાડીઓ માટે પ્રેરણા બની છે કે મુશ્કેલીઓ છતાં જો જુસ્સો હોય તો મંજિલ દૂર નથી. શાળા, પરિવાર અને સ્થાનિક લોકોએ કૃષ્ણાને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા પાઠવી છે. BOTAD Dastak news, LD Makwana, Botad.